સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આજે ઝોન ચારના નાયબ પોલીસ કમિશનરની અધ્યક્ષતા હેઠળ પાસા, અટકાયતી, શરીર સંબંધિત અને મહિલા સંબંધિત ગુનાઓને લઈને વિશેષ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભેસ્તાન, સચિન જીઆઈડીસી, સચિન, ઈચ્છાપોર, હજીરા અને ડુમસ પોલીસ સ્ટેશનના કારકિર્દીઓ, ફરિયાદીઓ અને મેન્ટર પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં પાસા અંતર્ગત છૂટેલા કુલ ત્રેપન આરોપીઓને હાજર રાખવામાં આવ્યા હતા. તેમને ફરીથી કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ ન થવા માટે ચેતવણી આપવામાં આવી હતી અને કાયદાનું પાલન કરવાની ખાસ સૂચનાઓ આપી હતી. મહિલા અને શરીર સંબંધિત ગુનાના ફરિયાદીઓની સંખ્યા એક્યાસી હતી, જે આ મિટિંગમાં હાજર રહ્યા હતા. ફરિયાદીઓને આરોપી પક્ષ દ્વારા મળતી કોઈપણ પ્રકારની હેરાનગતિ અથવા ધમકી અંગે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જાણ કરવામાં આવી હતી. તેઓ દ્વારા રજૂ કરાયેલા મુદ્દાઓને વિચારવામાં આવ્યા હતા. મહિલા સંબંધિત અધિ ફરિયાદીઓને સરકાર તરફથી મળતી સહાય અને જરૂરી કાયદાકીય જાણકારી પણ આપવામાં આવી હતી, તેથી તેઓ પોતાના હક અને સુરક્ષા અંગે સજાગ રહી શકે. ઝોન ચારના મેન્ટર પ્રોજેક્ટ હેઠળ કાર્યરત પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને આરોપીઓ પર યોગ્ય નજર રાખવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી અને ડોઝિયર્સને સમયાંતરે ચકાસવા, તેમની ગતિવિધિઓ પર નજર રાખવા પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ મીટિંગ મહાનગરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે નક્કર પગલાં અને કાર્યવાહીની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ઝોન છના તમામ પોલીસ સ્ટેશનો દ્વારા આવા કાર્યક્રમો ગુનાહિત પ્રવૃત્તિઓ પર કાબૂ મેળવવા મદદરૂપ થવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.